આ તો ઠીક વાત થઈ, પણ મારા અને તમારા અનુભવની એક વાત કરું. આપણે ઘરેથી તાળા દઈને બહારગામ જઈ નીકળીએ અને બસ સ્ટેન્ડમાં આપણે ઓચિતાનું યાદ આવે કે તાળું દેતા ભૂલી ગયા છે, અને પૂછે પત્નીને, તમે દીધું તાળું? તો ના, મને કાંઈ ખબર નથી. મોટી દીકરીને પૂછે, બેટા તે? તો કે મને કાંઈ ખબર નથી. નાના ભાઈને પૂછે, ભાઈ તે? તો કે મને કાંઈ ખબર નથી. પછી વાયલ હડકાયું કૂતરું રખડે એમ બસ સ્ટેન્ડમાં ઘૂમરે પડે, એક તાળું નથી દીધું એમાં. હવે પાડોશીઓ કાંઈ રેવા દે નહીં આપણી ઉપર. હે, એમાં નાનો દીકરો આવીને એમ કે, બાપુજી કેમ ચિંતામાં છો કે તાળું નથી દીધું ઘરેથી, હવે પાડોશીઓ રેવા દે નહીં કાંઈ? તો કે મેં દઈ દીધું. એ એક નાનો દીકરો કે મેં દઈ દીધું, તા તો બાપ ચિંતા મુક્ત થઈ જાય. શેરડીનો રહ મંડે પીવા, ચા મંડે પીવા, ને એની ઉપર કોફી, એને ખબર નથી કે આની ઉપર કોફી ન હોય, કોફી ઉપર રહ ન હોય, પણ એને મજો આવી ગયો, કારણ તાળું દેવાઈ ગયું. એક 50 રૂપિયાના કટાઈ ગયેલ તાળામાં મને ને તમને વિશ્વાસ છે, પણ ગીતામાં ભગવાન કૃષ્ણે એમ કીધું છે કે અર્જુન, મારે શરણે આવી જા, તારે યોગક્ષેમ કુશળની તમામ જવાબદારી મારી છે. ત્યાં વિશ્વાસ નથી, શું કરો તમે? હે, પરધન પથ્થર માનીએ, તુલસીદાસજી રામાયણમાં કીધું, પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન, ઇતના કરતા હરિ ના મિલે તો મેં તુલસીદાસ જમાન. ત્યાં વિશ્વાસ નથી ગયો, કટાઈ ગયેલ તાળામાં વિશ્વાસ છે મને ને તમને, પણ આયા વિશ્વાસ નથી. તો.